મરાસકંઠા જિલ્લાના થરાદ તાલુકાના વાઘાસણ ગામે સરકારી દવાખાનાના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થરાદ તાલુકાના વાઘાસણ ગામે સરકારી દવાખાના બાંધકામમાં મોટો ભ્રષ્ટાચાર થતા હોવાનો વિડિયો આવ્યા સામે જેમાં પાયાથી બુગ્ગસ કામ થઈ રહ્યું છે તેવું એક બહેન દ્વારા બતાવવામાં આવી રહ્યું છે સરકાર દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવે છે કોઈ ગામ રોડ રસ્તા પાણી શિક્ષણ તેમજ આરોગ્ય વગર વંચિત ન રહી જાય તે માટે દરેક ગામડામાં તેમજ શહેરી વિસ્તારમાં ગ્રાન્ટો સરકાર દ્વારા ફાળવવામાં આવે છે વાત કરવામાં આવે તો થરાદ તાલુકાના વાઘાસણ ગામે લોકોને સુવિધાઓ મળી રહે તે માટે સરકાર દ્વારા ગ્રાન્ટ પાડવામાં આવી છે ત્યારે વાઘાસણ ગામમાં સરકારી દવાખાનાનું કામ ચાલી રહ્યું છે તે કામ પાયામાંથી જ લોટ પાણી લાકડા જેવું થઈ રહ્યું છે તે ગીતાબેન નાઈ દ્વારા જે જગ્યાએ કામ ચાલુ છે તે જગ્યાએ જઈ બતાવવામાં આવી રહ્યું છે નબળું બાંધકામ થઈ રહ્યું છે માત્ર માટીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે સિમેન્ટ થોડી વાપરવામાં આવેલ છે કોન્ટ્રાક્ટ અને અધિકારીઓની મિલીભગત હોય તેવા કામ સાબિત કરે છે જનતાના ટેક્સના પૈસાની આ લૂંટ સામે અવાજ ઉઠાવો આવા ભ્રષ્ટાચારીઓને બેનકાબ કરો બ્યુરો રિપોર્ટ મુરજીભાઈ ચૌધરી

અને પાછો એ પાયો ભરાવે અને એને મજબૂતાઈ રીતેથી એ કામ ચાલુ કરાવે આવી મારી માંગ છે અને જો આ કામ બંધ નહીં થાય તો હું કોર્ટ જવું પડશે તો કોર્ટમાં બી જઈશ